નમસ્તે, સુપ્રભાતમ દોસ્તો. હું અત્યારે મહર્ષિ દયાનંદ ઉદ્યાનમાં ઊભો છું. સવારનો સમય છે, સૂર્યનારાયણ દર્શન દઈ રહ્યા છે અને હું અત્યારે એક 10 વર્ષ પહેલાં વાવેલ પીપળાના વૃક્ષ પાસે એને અડીને, એને સ્પર્શ કરીને ઊભો છું. બહુ આનંદનો અનુભવ થાય છે, અહેસાસ થાય છે. જે વૃક્ષ દિવસના 24 કલાક ઓક્સિજન એટલે કે પ્રાણવાયુ આપે છે, એટલે જ ભગવાન શ્રી કૃષ્ણચંદ્રજી મહારાજે ગીતામાં પીપળાને ભગવાનની વિભૂતિ ગણાવેલ છે. અને છોડમાં રણછોડ છે એવું તો આપણે કાયમ બોલીએ છીએ, અને છતાં પણ આપણે જ વિકાસના નામે વૃક્ષોનું નિકંદન કાઢીએ છીએ. ભાઈઓ, વૃક્ષ એ આ સકળ સંસારના પ્રાણી માત્ર માટે બનાવેલ કુદરતનું એસી છે. ગમે તેવી કાળઝાળ ગરમીમાં પણ વૃક્ષના છાયામાં શીતળતા અને શાંતિનો અહેસાસ થાય છે. છતાં પણ આપણી માણસની જાત વૃક્ષોને કાપી રહી છે. ભાઈઓ, બહેનો, આપણે આપણી આવનાર પેઢી માટે ધન દોલત તો ખૂબ એકઠું કરીએ છીએ, તો તેઓ માટે થોડીક દયા કરીને સારું પર્યાવરણ મળી રહે તે માટે આપણે બધા એક એક વૃક્ષ પોતાના હાથે ઉછેરવાનું નાનકડું વ્રત લઈએ અને પ્રકૃતિના જતનમાં પોતાનો થોડોક ફાળો આપી એક વૃક્ષ જરૂર ઉછેરશું. ધન્યવાદ.